ઘણી એવી નાની નાની અને ઉપયોગી ટિપ્સ જો જાણી લઈએ ને તો આપણે ઘણા પૈસાની બચત કરી શકીએ, સાથે જ કામને પણ ખૂબ સરળ બનાવી શકીએ છીએ. તો આજના વિડીયોમાં આપણે એવી જ જોરદાર અનેક ટિપ્સ જોઈશું. તો ચાલો શરૂ કરીએ વીડિયો. જોઈએ આઈડિયા નંબર વન. તો આ આઈડિયામાં આપણે જોઈએ કે તમે એક લીંબુમાંથી અડધી વાટકી જેટલો રસ કઈ રીતે કાઢી શકો. તો જનરલી આપણે લીંબુને આ રીતે બે પાર્ટમાં કટ કરતા હોઈએ છીએ, પરંતુ લીંબુને આપણે આ રીતે ટુકડામાં કટ કરી લઈએ. આ રીતે તમે સ્લાઇસ કરી શકો અથવા તો તેના ચોરસ ટુકડા પણ કરી શકો છો. જુઓ, આ રીતે ટુકડા કર્યા પછી હવે આ ટુકડાને આપણે નીચવી અને રસ કાઢી લઈએ. જુઓ, જનરલી તમે જો લીંબુના બે પાર્ટ કરી અને રસ કાઢીએ ને તો આપણે તેનો પૂરો રસ નથી મળતો, તેટલો રસ આપણે ન મેળવી શકીએ. પરંતુ આ રીતે જો તમે સ્લાઇસ કરી અને તેમાંથી રસ કાઢશો ને તો તમે જોઈ શકશો કે લીંબુમાંથી ઘણો બધો રસ નીકળે છે. જી હા, જુઓ, આ રીતે સ્લાઇસ અથવા તો ટુકડા કરીને રસ કાઢવાથી તમે જોઈ શકશો કે વાટકીમાં કેટલો બધો રસ નીકળ્યો છે. જનરલી આપણે લીંબુના બે ટુકડા કરીને રસ કાઢીએ તો આટલો રસ આપણે એક લીંબુમાંથી ન કાઢી શકીએ. હવે આ જે ટુકડા કરેલા છે, જે છોતરા છે, તેને પણ આપણે ફેંકીશું નહીં. કોઈ પણ એવા ચીકણા અથવા તો ગંદા વાસણ હોય તેને આનાથી સાફ કરી શકાય. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જે આ શ્રૃંગાર જેનાથી આપણે સેથો પૂરતા હોય, ચાંદલો કરતા હોય, તો તે શ્રૃંગાર ઘણી વખત ખાલી થઈ ગઈ હોય અથવા તો આ રીતે તે લાઇટ થઈ ગઈ હોય, આછી થઈ ગઈ હોય, તો તેના માટે આપણે ઇન્સ્ટન્ટ શું ઉપાય કરી શકીએ? ઘણી વખત એવું થાય કે આપણે આ શ્રૃંગારની જરૂર હોય અને તે આપણે તે સમયે જ યાદ આવે કે આ શ્રૃંગાર તો ખતમ થઈ ગઈ છે, તો ત્યાં તમે આ કંકુનો ઉપયોગ કરી શકો છો. જી હા, દરેકના ઘરમાં આ રીતનું કંકુ તો હોય જ છે. તો આપણે એક કાગળમાં થોડું કંકુ કાઢીએ. જુઓ, આ રીતે આપણે કંકુ લઈ લઈશું. હવે આ કાગળને આ રીતે ફોલ્ડ કરી દઈએ. ત્યાર પછી આપણે આ શ્રૃંગારની જે શીશી છે ને તેમાં આ કંકુને આપણે આ રીતે એડ કરી દઈએ. જુઓ, આ રીતે આપણે તેમાં કંકુ એડ કરી દેવાનું છે. જુઓ, આ રીતે તેમાં કંકુ નાખ્યા પછી આપણે તેમાં થોડું પાણી એડ કરીશું. તો પાણી પણ આ રીતે આપણે આ કાગળને રાખી તેમાં થોડું પાણી એડ કરીએ અથવા તો તમે ગુલાબ જળ પણ એડ કરી શકો છો. હવે જુઓ, તેને સારી રીતે આપણે શેક કરી લઈએ, મિક્સ કરી લઈએ. જુઓ, તમે જોઈ શકશો કે શ્રૃંગાર જે છે ખૂબ જ સરસ રીતની બની ગઈ છે અને તેનો કલર પણ ડાર્ક થઈ ગયો છે. અહીંયા એક બીજું પણ બેનિફિટ થઈ શકે કે જો કંકુ તો દરેક રંગનું આવતું હોય, તો અહીં તમે તમારા પસંદ મુજબ પણ શ્રૃંગાર બનાવી શકો છો. જુઓ, ખૂબ જ સરસ અને ઇફેક્ટિવ આઈડિયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જનરલી સવારે ઉઠી અને નરણા કોઠે પાણી પીવું તે ખૂબ જ સ્વાસ્થ્ય માટે સારું ગણાય છે, પરંતુ જો તેમાં આ રીતે બે લસણની કળી આપણે ઉમેરી દઈએ ને તો તે તો ખૂબ જ સરસ સ્વાસ્થ્ય માટે એક વરદાન સાબિત થાય છે. જી હા, આ રીતે આપણે ફક્ત બે જ લસણની કળી લેવાની છે, તેના ફોતરા કાઢી અને આ પાણીમાં આપણે એડ કરી દઈએ. રાતે સૂતા પહેલાં આ રીતે એક પાણીનો ગ્લાસ ભરી તેમાં બે લસણની કળી રાખી અને તેને ઢાંકીને રાખી દઈએ. આ રીતે ડીશથી આપણે ઢાંકી દઈએ અને સવારે આ પાણી આપણે નરણા કોઠે ખાલી પેટે પીવાનું છે. આનાથી તમે વિશ્વાસ નહીં કરી શકો કે ઘણા બધા રોગ આનાથી મટી શકે છે. જી હા, જો બીપીનો પ્રોબ્લેમ હોય તો બીપી કંટ્રોલમાં રહી શકે છે, સુગર કંટ્રોલ રહી શકે છે, ડાયાબિટીસ જે કહેવાય તે કંટ્રોલ રહી શકે છે, આનાથી પાચન તંત્ર મજબૂત થાય છે, વજન ઘટે છે અને શરીરમાં શરદી જુખામ જે પણ હોય તે બધું જ મટી જાય છે અને બોડીને ડિટોક્સિફાય કરે છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત જે આ હેરબેન્ડ હોય છે ને, જે આ બોરિયા કહેવાય, તે લૂઝ થઈ ગયેલા હોય, આ રીતના તેના જે રબર હોય તે લૂઝ થઈ ગયા હોય, તો તેના માટે આપણે શું ઉપાય કરી શકાય? તો હવે આપણે આ નવા બોરિયા લેવાની જરૂર નથી. તેના માટે આપણે એક કન્ટેનરમાં થોડું ગરમ પાણી લઈએ, એક બાઉલમાં થોડું ગરમ પાણી લઈ લઈએ અને જેટલા પણ આ બોરિયા છે, જેટલા પણ હેરબેન્ડ છે તે લૂઝ થઈ ગયેલા છે તેને આપણે તેમાં બોળી અને રાખી દઈએ. અડધો કલાક સુધી તેમાં રહેવા દઈએ. અડધો કલાક પછી તમે જોઈ શકશો કે આ બોરિયા જે છે તે તેના ઓરિજિનલ શેપમાં આવી ગયા છે. તો હવેથી જ્યારે પણ આ રીતના હેરબેન્ડ બગડી જાય, આ રીતના થઈ જાય, તો તમારે નવા લેવાની જરૂર નથી. આ રીતે ગરમ પાણીમાં થોડીવાર રાખી દઈએ તો તે ફરીથી નવા જેવા થઈ જશે. સાથે જ આમાં જે પણ સૂક્ષ્મ જીવાણુ હોય તો તે પણ નીકળી જશે, સરસ અને આ સ્વસ્થ થઈ જશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો દરેકના ઘરમાં મોજા હોય છે, જૂના પણ થઈ જતા હોય છે, તો આપણે તેને ફેંકી દેતા હોય. ઘણીવાર એવું થાય કે એક મોજું ખોવાઈ જાય, એક મોજું પડ્યું હોય, તો તેનો પણ તમે આ રીતે ઉપયોગ કરી શકો છો. જી હા, તો ત્યાં આપણે એક કાંસકો લેવાનો છે, જેને આપણે દાંતીઓ પણ કહેતા હોય. તો આ રીતે આપણે આ દાંતીઓ લઈશું અને તેને આ મોજામાં રાખી દઈએ. આ મોજાને આ દાંતિયા પર આપણે પહેરાવી દઈએ, આ કાંસકા પર પહેરાવી દઈએ. જુઓ, હવે જોઈએ કે આ રીતે મોજું કાંસકા પર પહેરાવવાનો મતલબ શું? તો આનાથી તમે ઘણી બારીક ઝીણી જે પણ હોય તે રજ કાઢી શકો છો. જુઓ, આ રીતે તમે ફ્રીજ સાફ કરી શકો છો અથવા તો સ્લાઇડર વિન્ડો હોય ને, સ્લાઇડર બારી હોય ત્યાં પણ સાફ કરી શકો છો. જ્યાં ઝીણી જગ્યાએ આપણે સાફ સફાઈ ન કરી શકાય ને ત્યાં આ રીતે મોજું પહેરાવી કાંસકાથી આપણે સાફ કરી શકાય છે. ખૂબ જ સરસ અને ઇફેક્ટિવ આઈડિયા છે, તો જરૂરથી સાફ સફાઈ માટે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત મિક્સરની જે જાર હોય ને તે અહીં ગંદી થઈ જતી હોય છે, જેને કારણે તે સરસ રીતે ફરી નથી શકતી. તો અહીં તો મેં આ સાફ કરી લીધેલી છે, પરંતુ મારા પાસે એક બીજી જાર પડી છે જે ઘણા સમયથી ઉપયોગમાં નથી લીધી, તો આ રીતની તે ખૂબ જ ગંદી થઈ ગયેલી છે. જુઓ, તો આ ખૂબ ગંદી થઈ ગયેલી જાર છે ને તેને આપણે સાફ કરીને જોઈશું. જુઓ, તો કેટલી જામી ગયેલી છે આમાં ગંદકી, તો તેને આપણે પહેલાં સાફ કરીને જોઈએ. તો તેના માટે આપણે ગરમ પાણી લેવાનું છે. હવે આનામાં આપણે ગરમ પાણી એડ કરી દઈએ. જુઓ, આ રીતે ગરમ પાણી, થોડું હુંફાળું પાણી જ લેવાનું છે. ત્યાર પછી આપણે લઈશું બેકિંગ સોડા, જેને આપણે સાજીના ફૂલ કહીએ છીએ. અડધી ચમચી સાજીના ફૂલ તેમાં એડ કરીએ. આ રીતે આપણે સાજીના ફૂલ એડ કરી દઈએ. ત્યાર પછી આપણે એક લીંબુનો રસ લેવાનો છે. આ લીંબુના રસને મેં વાડકીમાં કાઢી લીધેલો હતો. જુઓ, તો આ લીંબુનો રસ એડ કરતાં જ તમે જોઈ શકશો કે કેટલા ફીણ વળવા માંડ્યા છે. આ રીતે ફીણ વળશે. હવે આપણે તેને દસથી પંદર મિનિટ સુધી તેને એમને એમ રહેવા દઈએ અને જો તમે ઇન્સ્ટન્ટ સાફ કરવા માંગતા હોય તો પણ સાફ કરી શકો છો. જુઓ, તમે જોઈ શકશો કે આપણે આ લીંબુ અને જે સાજીના ફૂલ નાખ્યા છે ને તેનાથી જેટલી પણ ગંદકી છે ને તે ફટાફટ એકદમ ઉભરાય અને આ રીતે તેમાંથી છૂટી થવા લાગી છે. જુઓ, આ રીતે તેમાં જેટલી પણ ગંદકી જામેલી છે તરત જ તેમાં નીકળવા લાગશે.
ગમે તેટલી ગંદી જાર હોય તે થોડી જ વારમાં સરસ સાફ થઈ જશે. ત્યાર પછી જો આ રીતનું કોઈ વેસ્ટ જૂનું બ્રશ પડ્યું હોય ને તો તેનાથી પણ તમે આ રીતે સાફ કરી શકો છો. અહીં ફક્ત આ એક જાર સાફ કરી શકાય એવું નહીં, કોઈ પણ પ્લાસ્ટિક કન્ટેનર હોય, કોઈ પણ કન્ટેનર આટલું ગંદુ થઈ ગયું હોય તો તેને તમે ગરમ પાણી, બેકિંગ સોડા અને લીંબુથી આ રીતે સાફ કરી શકો છો. જુઓ, થોડું આ રીતે આપણે ઘસવાથી તમે જોઈ શકશો કે આ જે જાર છે તે એકદમ ક્લીન થઈ જશે, નવા જેવી જ બની જશે. જુઓ, આ રીતે થોડી વાર સાફ કર્યા પછી હવે આ પાણી આપણે કાઢી લઈએ. કેટલું ગંદુ પાણી થઈ ગયું છે ને. અને જુઓ, તમે જોઈ શકો છો આ જે જાર છે એકદમ ક્લીન થઈ ગયેલી છે. જુઓ, બંને જાર હવે એક સરખી લાગવા લાગી છે. સાફ થયેલી જાર જે હતી તેના જેવી જ આ જે જામી ગયેલી જાર હતી તે પણ એવી જ બની ગઈ છે. છે ને ખૂબ જ સરસ અને ઇફેક્ટિવ આઈડિયા. તો જરૂરથી આઈડિયા પણ તમને પસંદ આવ્યા હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણા પાસે આવી જૂની બંગડીઓ હોય છે, તો તે બંગડીનો પણ તમે સરસ ઉપયોગ કરી શકો છો. તો આ જે સેફ્ટી પિન હોય છે તે અવારનવાર ખોવાઈ જતી હોય છે. જ્યારે આપણે સેફ્ટી પિનની જરૂર પડે ત્યારે આપણે સમયે તે મળતી જ નથી. તો આ રીતે જૂની બંગડીમાં તમે બધી જ સેફ્ટી પિન એકસાથે લગાવીને રાખી દઈ શકો છો. ત્યાર પછી તેને તમે આ રીતે ટીંગાડીને કબાટમાં રાખી શકો છો. જ્યારે પણ સેફ્ટી પિનની જરૂર પડે તો સહેલાઈથી તે મળી જશે. ત્યાર પછી ઘણી બંગડી એવી હોય કે આ રીતે તૂટી ગઈ હોય, જુઓ, તો તૂટેલી બંગડી પણ આપણે ફેંકીશું નહીં, તમે તેને કબાટમાં આ રીતે લગાવી શકો છો. ગ્લુગનથી તેને લગાવી દઈએ. જુઓ, સરસ મજાનું એક સ્ટેન્ડ બની ગયું છે. આમાં તમે હવે કબાટના બીજા બધા જ ડ્રોવરની ચાવી સેફલી આમાં તમે રાખી શકો છો. જુઓ, આ રીતે આપણે ચાવી રાખી દઈએ, અથવા તો તમારા પાસે જે પણ હેર બેન્ડ હોય, હેર ક્લિપ્સ હોય તે બધું જ તમે આમાં આ રીતે સાચવીને રાખી શકો છો. ખૂબ જ સરસ આઈડિયા છે ને. તો મિત્રો, આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે.